Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે ફિટ એન્ડ ફાઇન છો. અત્યારે પપ્પા થોડા શોખમાં છે, કારણ કે અમે આટલા વાગે બ્લોગ ચાલુ કર્યો છે અને વાગી રહ્યા છે 2:15 અને અમે લખી રહ્યા છે. યા.
યા, અમે લખી રહ્યા છે અને લાઈક હા, અમે ઉઠી ક્યારના ગયા હતા અને બધું.
ચુઠ્ઠી.
હાસ હાસ તો.
હું 11 વાગે ઉઠી, Poorva maybe, I don't know.
તારાથી પહેલા ઉઠી છું.
હા, ચાલ બોલ.
સો અમે ઉઠી ક્યારના ગયા હતા, અમે ફ્રેશ થયા એન્ડ then પછી કંઈ નહીં, બસ અમે લખવા બેસી ગયા અને વિચાર્યું.
થોડું જોરથી બોલ, લોકોને complete.
Okay, sorry sorry guys, મારો અવાજ નહીં આવતો હોય.
અને આજકાલ અમે લોકો બહુ આ ફ્રોક પહેરી રહ્યા છે, કારણ કે અમને ગમે છે અને ફ્રોક મજા આવે. પેલું નીચે પેન્ટ બહુ હા, એ જ ફ્રોક પહેરવામાં બી મજા જ આવે ને એકદમ બ્યુટીફુલ લાગે.
બફારા ઘર में લેતે हैं. થોડું કેમ કેમ બોલે એમ કે?
અરે ગાઈઝ, સોરી ગાઈઝ, મસ્તી કરું છું. સો સ્ટે ટ્યુન ગાઈઝ, ચલો જમવા બેસી જઈએ. હાજી.
સો ગાઈઝ, આજે જમવામાં છે ટોઠા, ભાત અને રોટી બી છે, બટ અમે ખાશે ટોઠા અને ભાત because અમને ટોઠા બહુ જ ભાવે છે અને આફ્ટર સો લોંગ ટાઈમ મમ્માએ પછી બનાયા છે આજે ટોઠા.
ઉહુ. ટોઠા.
હા, ટોઠા.
હા, ટોઠા. આજે તુવેર હોય ને એને છે ને એકદમ પેલું કરી દે ડિહાઇડ્રેટ અને પછી એને બોઇલ કરીને આપણે જે ખાઈએ ને એને ટોઠા કહેવાય.
રાઈટ, ગુજરાતી ટોઠા.
હા, બહુ મજા આવી જાય, બહુ મજા આવી જાય.
હા, મજા આવી ગઈ. અત્યારે મોંમાં પાણી આવી રહ્યું છે.
અને ગાઈઝ, પૂર્વા લખતી હતી તો મેં કીધું કે why not, ચલ ખાઈ લઈએ પહેલાં અને પછી લખીએ તો એનર્જી આવે.
રાઈટ, એનર્જી આવે.
I mean, એનર્જી આવશે જ.
જોઈએ એનર્જી આવે છે કે સુઈ જઈએ.
નહીં સૂઈએ, ચિંતા ના કર.
સુઈ જઈએ, જોજે.
અરે હા, હું 11 વાગે ઉઠી છું તો હજી મોસ્ટ પ્રોબેબલી હું 4 કલાક જ જાગેલી છું.
ઓહો હો હો, જોઈએ તો પ્રાચી સુવે છે કે નહીં, કારણ કે જમીને પછી પ્રાચીને ઊંઘ આવે જ છે.
ખબર પડી? હું નહીં સૂવું યાર, નથી આવતી.
Let's see, stay tuned guys. So guys, અત્યારે પ્રાચી કમ્પ્લીટ કરી રહી છે નોટ્સ અને એ બી પ્રાચી ફોનમાંથી નોટ્સ જોઈ રહી છે because અમુક નોટ્સ પહેલાં આપેલી હતી એ જે પછી બંધ કરી નાખી. પીડીએફ આપવાનું એ લોકોએ, લાઈક સ્કૂલવાળાઓએ. હા ગાઈઝ, અને ગાઈઝ અમે લાઈક જમી લીધું હતું, આરામ કરતા હતા, પછી હોમવર્ક કરતા હતા. આરામ તો કર્યું નથી, આમ તો લખ લખ જ કર્યું છે આખી બપોર અને અત્યારે બી લખી રહ્યા છે અમે. પણ ગાઈઝ, the scene is કે મારું લખવાનું પૂરું થતું નથી હજુ અને મારી હાલત બહુ ખરાબ થઈ રહી છે. મીન્સ મને પગ દુખે છે અને ખબર નહીં બપોરનો એકનો એક જ પગ દુખે છે. જે પગ મારો જે પેલો નહોતું થઈ ગયું વચ્ચે ગાઈઝ, આગલા વ્લોગ્સમાં જોયું હોય તો નીનું કંઈક પ્રોબ્લેમ થઈ હતી અને એ જગ્યાએ મને અત્યારે દુખી રહ્યું છે,
હા, નીનું નતું કઈ થયું. હા, અને એની બેસ્ટ ફ્રેન્ડની તબિયત બહુ જ ખરાબ છે, તો એની બેસ્ટ ફ્રેન્ડ કાલે નથી આવવાની.
બહુ જ ખરાબ છે એટલે લાઈક રાઈટ. અને મારી બી તબિયત અત્યારે ખરાબ છે એટલે હું બી કાલે નથી જવાની.
That's the scene.
yeah, અને હું અને મારી બેસ્ટ ફ્રેન્ડ જઈશું એઝ યુઝ્યુઅલ, કારણ કે મારું કમ્પ્લીટ થઈ ગયું છે અને મારે કાલે ચેકિંગ કરાવી દઈશું.
હા, રાઈટ. અને હું મારી કેમેસ્ટ્રીની બુક આપી દઈશ, જે ચેક કરાવી લેજે, કારણ કે કેમેસ્ટ્રી મારું કમ્પ્લીટ છે.
હા, યા,
મારી આ મોસ્ટ ઓફ the complete જ છે, બસ ખાલી એક છે જે હિસ્ટ્રી છે, કોમ્પ્યુટર છે, બાયો છે, એ બધું બાકી છે.
Okay.
Okay, so guys, stay tune. હમણાં મમ્મા મસ્ત જમવાનું બનાવીને અમને આપશે અને શું આપશે એ બી જોવા માટે stay tune, guys. So guys, hi Riva, hi Chunchun. Guys, રીવાની તબિયત ખરાબ છે.
શું બીમાર છે તું? શું થયું તને? કહી દે બધાને. ના સંભળાયું. તાવ આવ્યો છે. દવા લીધી તે? નહીં લીધી? કાલે લીધી હતી? હા. તારી તબિયત બહુ ખરાબ છે બાબુ? પગ દુખે છે?
કોઈની તબિયત હોય ત્યારે બી કોઈ માણસ આટલું ક્યુટ લાગી શકે.
હા, પગ દુખે છે. હાથ દુખે છે?
ઓ my God.
નહીં દુખતો. તાવ આવ્યો છે. ઓકે.
શ્વાસ લેવાય છે? શ્વાસ
આ એવું છે?
તે પહેર્યું તું?
આ કોને આપ્યું તને? આ કોને આપ્યું? હે, આ કોને આપ્યું? પિયાએ આપ્યું. પિયાએ આપ્યું. પૂર્વાએ પહેરાય એટલે પૂર્વાએ આપ્યું એવું લાગે. હે
I love you.
Babu, Hospital જવું છે? દવા લેવા જવું છે? કેમ? શ્વાસ આવે છે તને?
ઉવા થાય. ઓકે, I love you Babu. હો.
બોલ, આઈ લવ you તો બોલ દે.
<laughs> No.
I love you. No, I love you. No.
Guys, Riva is too cute to handle right now.
મારો બાબુ ગરમ છે તું.
So guys, ચલો સ્ટે ટ્યુન, હમણાં મળીએ. હવે હું બી રીવા જોડે મસ્તી કરીશ જેમ પૂર્વા કરી રહી છે, કારણ કે આઈ એમ ફિલિંગ જેલસ.
તું ગરમ છે. તો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે અને જમવામાં છે અનિયન પરાઠા, કેચઅપ અને જો દહીં લેવું હોય તો દહીં હમણાં હું મંગાવું છું મમ્મી જોડે. બહુ પાડીને.
મંગાવું છું. ઓહો, ઓર્ડરિંગ ઓર્ડરિંગ.
તો શું થઈ ગયું? ખાલી મમ્મીને કહું છું, કારણ કે બેસી ગઈ હું જમવા એટલે. અને રીવાને થોડો તાવ છે એટલે કદાચ મમ્મા કહે છે.
થઈ જશે એને સારું. લાઈક you know, એને નજર લાગી હશે, સિમ્પલ.
બ્રો, વાયરલ ચાલે છે યાર, વાયરલ ચાલે છે, you know that.
હા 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 હા
બધામાં નજર ના લાગી, નજર લાગી હતી, આપણે ઉતારી દીધી એની. અને એમ બી એને લાગે બહુ ક્યુટ છે, touch wood guys.
નજર ના લાગે.
So guys, stay tune. હમણાં અમે જમીને મળશું અને જમ્યા પછી અમે થોડું કંઈક કરવાના છે, લખવાના છે, લખવાના છીએ.
શું કરવાના છે? લખવાના છે, ઓબ્વિયસ છે.
So guys, stay tune.
So guys, હવે જમી લીધું છે અને અમે નાઇટ ડ્રેસ વેર કરી લીધો છે. પ્રાચીએ તો નાઇટ ડ્રેસ વેર પહેલાં જ કરી લીધું છે જમવા બેસ્યા હતા ત્યારે, પણ મેં અત્યારે ચેન્જ કર્યો છે. અને આજનો દિવસ ઓસમ હતો, લાઈક બોરિંગ હતો. હા ગાઈઝ, બોરિંગ તો હતો જ. મને તો
Love you યાર, કંઈ ખાધું.
એવું લાગ્યું લખ લખ જ કર્યું છે અને મને એટલો થાક લાગ્યો છે, હવે હું સૂઈ જઈશ. લિટરલી બહુ જ થાક લાગ્યો છે અને પ્રાચીને બી બહુ થાક લાગ્યો છે, પણ પ્રાચી કાલે સ્કૂલ જવાની છે.
Powerful people come from powerful places.
Powerful people make place powerful.
Just be quiet. ખબર છે તું જોઈને આવી છે.
ગાઈઝ, કહેજો આ ડાયલોગ કયા મૂવીનો છે?
મને ખબર છે.
જે બિગ ફેન હશે, નહીં બોલું નામ, હા, નામ નહીં બોલું તો ખબર પડી જશે. પણ ગાઈઝ, આજનો દિવસ ઓસમ હતો. Not that good, not that bad, but like boring, such a boring day.
આ
But આજે મમ્માએ ટોઠા બનાવ્યા હતા અને એમને બહુ જ ભાવ્યા ટોઠા, તો મજા આવી ગઈ. Like awesome day, awesome food.
awesome. Yup.
Food સારું હતું આજનો, આખા દિવસમાં ખાવાનું બહુ મસ્ત ખાધું. સો ગાઈઝ, આ વ્લોગ હવે હું અહીંયા જ એન્ડ કરું છું because હવે અમે સૂઈ જઈશું. સો ગાઈઝ, we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે બી લાઈક એક દિવસમાં બહુ બધું લખ્યું છે કે નહીં. અને તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસે નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી જય મિસ્ત્રી.